Welcome બાળકો, આપણું ધોરણ-2, ધોરણ-2માં આપણો પાઠ ચાલે છે પ્રાણીઓના અવાજ. તો આપણે પ્રાણીઓના અવાજ તો ઓળખી શકીએ છીએ ને કે કયા પ્રાણીનો અવાજ શું કહેવાય? કૂતરો ભ ભ ભસે છે, બકરી બે બે કરે છે, દેડકો ડ્રાઉ ડ્રાઉ કરે છે, ઘોડો હણહણે છે, ગધેડો હોંચી હોંચી કરે છે, સિંહ ગર્જના કરે છે, વાઘ ત્રાડ પાડે છે, બિલાડી મ્યાઉ મ્યાઉ કરે છે, મોર ટેહુક ટેહુક કરે છે, કોયલનો અવાજ કુહુ કુહુ હોય છે, કુકડાનો અવાજ કુકડે કૂક હોય છે. તો આ રીતે આપણે પ્રાણીઓના અવાજ ઓળખી શકીએ છીએ. તો આપણે આગળ પાઠ નંબર, પેજ નં. 36 બાકી છે આપણે, તે આજે આપણે શીખવાનું છે. પેજ નંબર 35 શીખ્યા છે આપણે. તો જુઓ, ભેંસ. ભેંસનો અવાજ કેવો હોય છે? ભેંસ ભાંભરે છે. ભેંસનો અવાજ કેવો હોય છે? ભેંસ ભાંભરે છે. પછી વાંદરો. વાંદરો શું કરે છે? તો વાંદરો શું કરે છે આપણને ખબર છે. વાંદરો ઝાડ ઉપર ચડીને હૂપ હૂપ કરે છે. તો વાંદરાનો અવાજ કેવો હોય છે? વાંદરો હૂપ હૂપ કરે છે. પછી કબૂતર. કબૂતરનો અવાજ કેવો હોય છે? કબૂતર ઘૂ ઘૂ કરે છે. કબૂતરનો અવાજ કેવો હોય છે? તો કબૂતર ઘૂ ઘૂ કરે છે. આપણે કબૂતરો ચણતા હોય તો જોયા હોય તો એમનો અવાજ આપણે કદાચ સાંભળ્યો હશે. તો કબૂતરનો અવાજ કેવો હોય છે? કબૂતર ઘૂ ઘૂ કરે છે. પછી કાગડો. કાગડાનો અવાજ કેવો હોય? તો બધાને ખબર જ હોય, કાગડો કા કા કરે છે. કાગડાનો અવાજ કેવો હોય છે? કાગડો કા કા કરે છે. પછી ચકલી. ચકલીનો અવાજ કેવો હોય છે એ પણ તમને ખબર છે. ચકલી ચી ચી કરે છે. આપણે ચકલીનો અવાજ સાંભળેલો છે. ચકલી ચી ચી કરે છે. પછી માખી ગણ ગણે છે. માખીનો અવાજ કેવો હોય છે? માખી, ઘણી બધી માખી ભેગી થઈ હોય છે તો ગણ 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 અવાજ આવે છે. તો માખીનો અવાજ કેવો છે? ગણ ગણે છે. તો આ રીતે આપણે બધા જ પ્રાણીઓના અવાજ શીખ્યા કે કયા પ્રાણીનો અવાજ કેવો હોય છે. ભેંસનો અવાજ ભેંસ ભાંભરે છે, વાંદરો હુપાહુપ કરી મૂકે છે, કબૂતર ઘૂઘૂ કરે છે, કાગડો કાકા કરે છે, ચકલી ચીચી કરે છે, માખી ગણગણે છે. આ રીતે આપણે બધા પ્રાણીઓનો અવાજ સાંભળ્યો છે અને ના સાંભળ્યો હોય તો આપણે ચોપડીમાં જોઈને શીખ્યા છે કે આ પ્રાણીનો અવાજ આવો હોય છે. હવે જુઓ એનું સ્વાધ્યાય. નીચે આપેલા પ્રાણીઓના ચિત્રો જુઓ અને તેમના અવાજના સાચા શબ્દો ફરતે ગોળ કરો. તો તમારે શું કરવાનું? ગોળ કરવાનું છે, બરાબર? પ્રાણીઓના ચિત્રો જુઓ અને તેમના અવાજના સાચા શબ્દો ફરતે ગોળ કરવાનું છે. તો જુઓ, તમારે સૂચના શું છે? નીચે આપેલા પ્રાણીઓના ચિત્રો જુઓ. પ્રાણીઓના ચિત્રો જોવાના અને તેમનો અવાજ કયો છે એના ફરતે તમારે ગોળ કરવાનો છે. તો ઊંટ ગાંગરે છે. બે બે અવાજ આપેલા છે. એક સાચા અવાજ ઉપર તમારે ગોળ કરવાનું છે. આ સ્વાધ્યાય તમારે કરવાનું છે. તો ઊંટ ગાંગરે છે, તો ગાંગરે ઉપર ગોળ કરવાનું. પછી ગાય, ગાય બરાડે છે. શું કરે છે? ગાય બરાડે છે. છીંકારે ના આવે, બરાડે આવે. પછી વાઘ, વાઘ ત્રાડ પાડે છે. વાઘનો અવાજ કેવો હોય છે? વાઘ ત્રાડ પાડે છે. પછી ઘોડો હણહણે છે, તો હણહણે શબ્દ પર ગોળ કરવાનું. પછી વાંદરો હૂપ હૂપ કરે છે, તો હૂપ હૂપ કરે છે એ શબ્દ પર ગોળ કરવાનું. પછી બિલાડી મ્યાઉ મ્યાઉ કરે છે, તો આ પણ તમારે તમારી જાતે ગોળ કરવાનો છે. હું તમને વિડીયોમાં શીખવાડું છું એ રીતે તમારે જાતે ગોળ કરવાનો છે. તો બિલાડીનો અવાજ કેવો હોય છે? મ્યાઉ મ્યાઉ કરે છે. આપણને બે અવાજ આપેલા છે બોક્સમાં, ડ્રાઉ ડ્રાઉ કરે છે અને મ્યાઉ મ્યાઉ કરે છે. તો બિલાડીનો અવાજ કેવો હોય છે? મ્યાઉ મ્યાઉ કરે છે. તો એ શબ્દ પર તમારે ગોળ કરવાનો. પછી જુઓ, ચિત્ર શાનું છે? મોરનું. મોર શું કરે છે? ટેહુક ટેહુક ગહકે છે. તો ટેહુક ટેહુક ગહકે છે એના ફરતે ગોળ કરવાનું. પછી 8 નંબર જુઓ, કાગડો. કાગડો કા કા કરે છે. કાગડાનો અવાજ કેવો છે? કા કા કરે છે. તો કા કા કરે છે એના ફરતે તમારે ગોળ કરવાનું. પછી 9 નંબર જુઓ, ચી ચી કરે છે. તો ચીચી કોણ કરે છે? ચકલી ચી ચી કરે છે. તો ચી ચી કરે છે એના ફરતે ગોળ કરવાનું. તમારે તમારી જાતે ગોળ કરવાનું છે. પછી જુઓ, કબૂતરનો અવાજ કેવો છે? ઘૂ ઘૂ કરે છે. કુહુ કુહુ કરે છે ન આવે, ઘૂ ઘૂ કરે છે. તો એના ફરતે તમારે ગોળ કરવાનું. આપણે પાઠ શીખ્યા છે, સમજ્યા છે, એટલે આપણને સ્વાધ્યાય આવડવું જોઈએ કે કયા પ્રાણીનો અવાજ કેવો છે. એના અવાજના સાચા શબ્દો ફરતે ગોળ તમારે કરવાનું છે. સ્વાધ્યાય ચોપડીમાં પણ કરવાનું અને ચોપડીમાંથી જોઈને નોટમાં પણ પેજ નંબર 36 તમારે લખવાનું છે. આ છે આપણું આજનું લેસન. અલ્લાહ હાફિઝ.